મહેસાણામાં જાસૂસી કાંડમાં બે શખ્સો સામે ફરિયાદ થઈ છે. વોટ્સએપથી ખનીજ વિભાગની ટીમનું લોકેશન તેઓ શેર કરતા હતા. બે નામ દિનેશ વણઝારા અને સંજય વણઝારા, જેમની સામે ફરિયાદ નોંધાઈ છે. ખાણ ખનીજ અધિકારીની ટીમનું તેઓ લોકેશન શેર કરતા હતા. અધિકારી કયા રસ્તે જાય છે, ક્યાં પહોંચ્યા તેની રેકી કરતા હતા. સમગ્ર મામલે મહેસાણા એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ખનીજ માફિયાઓ સુધી મેસેજ પહોંચાડતા, લોકેશન પહોંચાડતા માણસો જે છે તેમને બે આરોપીઓ જે છે તેમના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખાણ ખનીજ અધિકારી જે છે તે પોતાની ગાડી લઈને જ્યારે અધિકારીની ટીમ ગેરકાયદેસર રેતી, માટી કે અન્ય મિનરલ્સની ચોરી પકડવા માટે નીકળતી હોય છે ત્યારે લોકેશન જે છે તેમનું ટ્રેક કરાતું હોય છે. અધિકારી કયા રસ્તે જઈ રહ્યા છે, કેટલે પહોંચ્યા છે, ગાડીમાં કેટલા માણસો છે, તેમની તમામ ગતિવિધિ પર રેકી માફિયાઓ જે છે તે નજર રાખતા હોય છે. વોટ્સએપના માધ્યમથી તેઓ પોતાની વોટ્સએપ ચલાવતા હોય છે અને તેના માધ્યમથી એ મેસેજ જે છે તેમાં ફોરવર્ડ કરવામાં આવે છે, લોકેશન જે છે નાખવામાં આવે છે કે તેઓ પળે પળના મેસેજ જે છે તે આપી શકે તેમને કે ગાડીમાં કેટલા માણસો છે, ગાડી કેટલે પહોંચી છે, ક્યાં કયા કયા પ્રકારના કોણ કોણ અધિકારીઓ જે છે તે ગાડીમાં નીકળ્યા છે, તેવા તમામ જે છે તે અપડેટ તેઓ આ ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં આપતા હોય છે. જ્યારે દિનેશજી નેતાજી વણઝારા, સંજય રમેશભાઈ વણઝારા, આ બે લોકો જે છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અત્યારે જે ખાણ ખનીજ અધિકારી જે છે તેમની ઓફિસ જે છે તેના નીચે જે ગાડીઓ પડી છે ત્યાં કોઈ સીસીટીવી ફૂટેજ નથી. ક્યારે આ લોકો આ જીપીએસ સિસ્ટમ જે છે તે લગાવી દે છે, કેવી રીતે તેમની રેકી કરે છે? રેકી કરતા બે માણસો જે છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને અધિકારીઓ જે છે તેમના પડે પડના સમાચાર જે છે તે તેઓ વોટ્સએપ ગ્રુપમાં શેર કરતા હોય છે, તેમનું લોકેશન ટ્રેક કરતા હોય છે. આ પ્રકારની ગતિવિધિ સામે આવતા અત્યારે હાલમાં બે જે લોકો છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Payal, Sandesh news, Mehsana.